BODELI HALCHAL ચેનલમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર સુખી ડેમમાં ઉછળેલા પાણીના સ્તરને ધ્યાને લેતા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ડેમનો ગેટ નંબર પાંચ ખોલીને આશરે એક હજાર ક્યુસેક પાણી ભારજ નદી છોડવામાં આવ્યું છે. આ પગલાં પાછળ મુખ્ય કારણ છે કે સુખી ડેમના રૂલ લેવલ જાળવવો જરૂરી બન્યો હતો. હાલ ડેમની જળ સપાટી એકસો છેતાલીસ મીટરે પહોંચી ગઈ છે, જ્યારે તેનો નક્કી કરાયેલ રૂલ લેવલ એકસો સુડતાલીસ પોઈન્ટ બાસી મીટર છે. એટલે જ જળ સપાટી વધતા તુરંત પાણી છોડવાનો નિર્ણય લેવાયો હતો. આ સંદર્ભે ભારજ નદીના કાંઠવા કાંઠાવાટી વિસ્તારોના રહેવાસીઓને એલર્ટ કરવામાં આવ્યા છે, જેથી કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ટાળી શકાય. અત્રે નોંધનીય છે કે ડેમના બંને કાંઠાની નહેરો નવીનીકરણની કામગીરી ચાલુ હોય, તેથી આ વર્ષે તેમાંથી પાણી છોડવામાં નહીં આવે. ડેમના કમાન્ડ વિસ્તારમાં એકસો સિત્યાસી મીમી જેટલો વરસાદ નોંધાતા પાણીની આવકમાં નોંધપાત્ર વધારો થયો છે. સુખી ડેમ સંચાલન દ્વારા અપીલ કરવામાં આવી છે કે નદી કાંઠે રહેતા લોકો સાવચેત રહેવું અને સ્થાનિક તંત્ર સાથે સહકાર આપવો જરૂરી છે. બોડેલી રફાકત ખત્રી, BODELI HALCHAL ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો.
એક ફોટો પાડવાનો છે મારો.
જોઈન લોગો કર. એવું કાઢ વીટીવી, ઈટીવી.